કે ડાયરો, જય જવાન જય કિસાન, રામ રામ સીતારામ. કરીએ ગામડાની ફિલ્મ ચાલુ. તો પહેલાં તો સુપ્રભાત, મોર્નિંગ, ગુડ મોર્નિંગ. સવારનું કામકાજ હાલે છે, ફરિયા વારવાનું, ખાટલા ઠેકાણે મૂકવાનું ને એવું બધું હાલે છે, સાયહું વલોવવાનું. અને છોકરાઓ ગયા છે સ્કૂલે. તો મિત્રો, આ ફિલ્મ તો ચાલુ રહેવાની છે આખો દિવસ. કાલે આપણે ફ્લેશબેકમાં જઈએ તો બે ત્રણ કામ એક ધારા હાલતા હતા અને આજે બે ત્રણ કામ ભેરા કરવાના. હું પહેલાં કહી દઉં તો પછી છે ને વ્લોગમાં મજા ન આવે. તો હાલો, હવે આપણો બિઝનેસ છે ત્યાં khetivadi ડોટ કોમ જઈએ અને જોઈએ આગળનું અપડેટ બધું. પહોંચી ગયા વાડીએ ને અહીંયા જયંતિભાઈ ખાતરની ચોકી ઉપર શું કહેવાય કે આ ધૂળ જે ઓપનરમાં નીકળી હતી ને આપણે એ નાખી દીધી છે સાણિયા ખાતર ઉપર. રામ રામ.
રામ રામ.
હા, અને ગોવિંદભાઈ ખપારી લઈને ઊભા શું કરે છે કામે?
ગોવિંદભાઈ કપાળેલી ઉપાડી જ મોટા જ મારે છે.
ઓટા મારે છે. એટલે ભાઈ ઓટા શું મારશો કે ખાલી ખપારીને ફેરાઈશો?
એટલે કે બધું કમ્પ્લીટ કરી નાખ્યું વહેલો ઉઠીને. વાહ કમ્પ્લીટ કર્યું, વાહ બધું.
વાં ધોરિયો થઈ ગયા. હાલો તો વાવેતર કરવું ને ચાલુ કે તમે લઈ લઈએ. બાકી બીજું પાણી હાલે છે, સાથે વીણા ચાલે છે ઉતરણામાં. વ્લોગમાં થઈ ગઈ છે બપોર અને આપણે કાલે અઢી વીઘામાં વાવતા હતા એ પડામાં પણ પાણી હવે ચાલુ કરવાનું છે. અહીં સેધા પાડોશીની ત્યાંથી
ખપાળે દિલીને મોકલજે. હા.
ગોઠવણી થઈ ગઈ છે, હવે મોટર ચાલુ કરે એટલે અહીંયા પણ પાણી ચાલુ. અને ઓલા પણ આગળ જઈએ ત્યાં પણ બે મોટરું ચાલુ છે. અહીંયા ડ્યુટી ગોવિંદભાઈ સંભાળશે કા ગોવિંદભાઈ? તો મિત્રો ક્યારામાં ચડી ગયું છે પાણી. હાલો પાવર વાવી ગયો, વાંય મોટરું ચાલુ કરવાની છે. મિત્રો આજ સવારથી આ ખેતરમાં વાવેતરનું કામ પૂરું થઈ ગયું અને પાણી પણ કાલથી ચાલુ છે.
આ સાઈડ વધારે પડતા તમે જોઈ શકો છો તુવેરના વાવેતર વધારે છે. ક્યાંક ક્યાંક ખેતરું કોરા છે અને અહીંયા બે ત્રણ ઘેરા કપાસના દેખાય છે. બપોર સુધી આવી કામગીરી હાલી. હવે બપોર કઈડે કામગીરીમાં પાણી ચાલવાનું છે. ઓલા એક ખેતરમાંથી આપણે નવરા થઈ ગયા છે, જ્યાં ઘઉં વાવેલા હતા ત્યાંથી. હવે એક ખેતર પાંચ વીઘાનું છે, એ વાવવાનું છે. પણ હવે આમાં શું છે કે ચણા છે એટલે પાણી બેવડવું પડે. બેવડે જાય પછી ત્યાં વાવેતર આપણે ચાલુ કરશું. ઘણીઓ આટા મારે. રામ રામ. બે મિત્રો, farminglife આવી હાલે. હવે જઈએ આપણે ઘર તરફ બપોરા પાણી કરવા, થોડીક villagelife enjoy કરીએ. Welcome to પાછા હોમ. સમય થયો છે અત્યારે સવા. રાજવીર હજી નહીં આવ્યો હોય, પાંચ દસ મિનિટમાં આવશે. કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય માતાજી. બાકી ગામડાની લાઈફ ને ગામડાના જીવનમાં અત્યારે બપોરાનું ટાણું અને શું કહેવાય કે આ સ્ટેન્ડ ઉપર ચડી અને રોટલા થાય છે. તો હાલો ડાયરો બપોરા કરવા.
બપોરા.
ગુવાર બટાકાનું શાક હોય એવું લાગે છે અને રોટલા. અને નવું કામ અપડેટમાં દેખાય છે મને. મરચાં થા ને,
હમ.
મરચાં થઈ ગયા છે, કારણ કે શિયાળો આવી ગયો એટલે લાલ મરચાં અથાણા હે. ભાઈ હજી નથી આવ્યા.
ક્યાંથી આવશે?
બોરસલી નીચે છે ને તને વ્યવસ્થિત ઈટું ગોઠવીને ઓલો પેલા ગાયનો ચૂલો કરતા ને એવો કરી દેવો હે
એ ચૂલો છે પણ ટાઈમ નથી મળતો.
ચૂલો,
ચૂલે રોટલા કરવાનો.
નકર છે ને મજા આવે અત્યારે સાંયે બોરસલીના.
ના, હું બનાવતી પણ હમણાં નથી ટાઈમ મળતો.
એવું છે. છોકરાઓ સ્કૂલે મોકલવાનો એટલે ન મળે કા,
એવું કામ બધું વધી ગયું તો સવારમાં વયા જાય બિચારા.
તો બીજું શું કામ વધી જાય?
ઉપર કચરા પોતા કરવા ગઈ હતી.
ઠીક, એવું છે, સાફ સફાઈ વધી જાય.
તો
વિદ્યાર્થી આવી ગયા હે, બાજો દફતર માથે લઈને આવે છે. સીતારામ.
સીતારામ.
ક્યાં વિદ્યાર્થી?
રસોડા તરફ ગયા છે.
રસોડા તરફ. શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ.
ભણી આવ્યા હે ભાઈ? હું ભણ્યા હે?
લેસન કર્યું.
લેસન આવ્યું? કેટલું આવ્યું?
નહીં ખબર.
મને એમ થાય કે આને હે ને દહક પેજનું લેસન આવે ને તો મજા આવે. હાલો, ધોઈ ફળ ચાલુ કરી દીધી છે આવતા. હાલો, ભૂખ લાગી ને? હે, ખાવું કે નથી ખાવું?
ગુડ ઇવનિંગ, ગુડ રોંઢો. વચાર આપણે માઢ હાંકવાનો નહોતો, પણ આજ માઢ હાઈલો નથી, ત્યાં વીણાટ બાકી હતો અને થોડોક આજ બપોર વિચાર આરામે કરી લીધો. આમ તો અઠ્ઠાવીસ તારીખેથી આપણે માંડવી પાડવાનું ચાલુ કર્યું. જે ચોથી તારીખ છે એટલે એક મહિનો ને છ સાત દિવસથી આ લગાતાર હતા. ને હવે અહીંયા પણ જો આ પાવરના હિસાબે અત્યારે હજી પાવર છે, નકર પછી છે ને સાડા ચાર વાગે હોય જાય, પણ વચાર બે ત્રણ કલાક ગયો હોય ને તો અત્યારે રીએ. ઇવનિંગ કંઈક આવી છે. આપણે હવે ઓણી છોડી અને માઢ જોડી અને ઘરે જવાનું છે, કારણ કે પછી કાલથી પછી ત્યાં આપણે માઢનું કામ છે, પછી ન્યા વાવેતર ચાલુ થઈ જાય. પણ આ ચણાને આપણે બેવડીને મિત્રો પહોંચી ગયા ઘરે ને રાજવીર શું આટા મારે? રાજવીર, હે સીતારામ,
સીતારામ.
શું કરે ડાયરો બધોય? ડાયરો બધો શું કરે?
રસોઈ.
રસોઈ કરે. શું બનાવે?
ભજીયા.
ભજીયા હે તો હે તને ભાવે? તીખા કે મોરા?
મોરા.
તીખા નો ખવાય કા એમ તો આજ ખાજે.
તીખાઈ ભાવે.
તો શું કહેવાય કે ભજીયાનો પ્રોગ્રામ હોય એવું દેખાય છે. રાજવીરભાઈના સમાચાર મળ્યા, મેથી આવી ગઈ છે. જય શ્રી કૃષ્ણ.
એને એને ખબર
જય શ્રી કૃષ્ણ.
ભજીયા સાથે
મેં એપલ ખાધું.
લાડવા.
લાડવા વાવણીના આવી છે ને, ઘઉં વાવણીના
ખબર આ આપણે વાંચન અહીંયા ઉપર હાલ બે જાય.
પૂરે.
ક્યાં બેવું?
લાડવા પ્લસ ભજીયા.
ક્યાં જાશો?
વાહ, મારા ઠીક મારા ઠીક.
હમ
ડાયરો બધોય
યારું કરવા.
વ્યારું કરવું. આજે છે ગણેશજીના લાડવા. વાવેતર કર્યું હોય ને એટલે ગણેશજીના લાડવા હોય. ચૂરમાના લાડવા, ભજીયા હે, આંબલીની ચટણી છે, ભેરી દહીંની પણ ચટણી છે. હું ભાગુ બેહી ગયા છે બધાને શ્રી ગણેશાય.
નમઃ.
અને વાં મોબાઈલ જોતા જોતા વ્યારું હાલે છે. હે ઊંચું જો, કઈક ઉપાડીને જો. હે એ રાજવીર, રાજવીર. મિત્રો વ્યારું પાણી કરી લીધા ને શ્રીમતીજી વર્ગી ગયા ઠામ વાસણમાં. આજે ઠંડી ઓછી છે ના,
ઓછી.
ઢાબર છે આજે, ઢાબર કાતરો હે,
હા, ગરમી જેવું છે.
કાતરો તૂટશે ને પછી કોટ પહેરીને બેહવું જોઈએ અહીંયા, કારણ કે આ બારી છે ખુલ્લી. અને બાકી ઊંચું ઉપાડીને જો ને ભાઈ, આ મોબાઈલ લઈને બેસી ગયો છે. અને અમારા ભાગુબેન અત્યારે સિરિયલ જુએ. તો હાલો હવે આજનો વ્લોગ મોટો થઈ જાય ભાગુબેન, તો કરીએ.
ને પૂરો પૂરો પૂરો.
હે થોડી ખૈરખમ થઈ ગઈ હે કા? તો બધાને રામ રામ, જય જવાન, જય માતાજીને.
સીતારામ, જય કિસાન, જય શ્રી કૃષ્ણ.
મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય જય હિન્દ, જય ભારત. અને હજી સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ખાસ મિત્રો ગામડાની ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ભૂલતા નહીં. Bye bye.